નોટિસ વિના ગ્રામસભા બોલાવતા વિવાદ. હાડગુડ પંચાયતની ગ્રામસભા મોકૂફ. હાડગુડ ગ્રામ પંચાયત દ્વારા ગ્રામજનોને જાણ કર્યા વગર કલ્પિત ગ્રામસભા, વોર્ડ ત્રણના સભ્યની રજૂઆતમાં મુદ્દો સામે આવ્યો. હાડગુડ ગામમાં ગ્રામ પંચાયત દ્વારા ગ્રામસભા યોજવાની પ્રક્રિયામાં ગંભીર બેદરકારી સામે આવતા ગ્રામસભા મોકૂફ રાખવાની ફરજ પડી હતી. પ્રાપ્ત માહિતી મુજબ, પંચાયત દ્વારા ગ્રામસભા અંગે ગ્રામજનોને કોઈપણ પ્રકારની પૂર્વ જાણ કરવામાં આવી ન હતી, તેમજ નિયમ મુજબ નોટિસ બોર્ડ પર પણ ગ્રામસભાની જાણ પ્રદર્શિત કરવામાં આવી ન હતી. આ બાબતે પંચાયતના વોર્ડ નંબર ત્રણના સભ્ય મહેજન મહેજબીન બાનુ રિયાઝ અલી સૈયદ દ્વારા રજૂઆત કરવામાં આવતા સમગ્ર મુદ્દો સામે આવ્યો હતો. સભ્યની રજૂઆત બાદ જાણવા મળ્યું કે ગ્રામજનોને અંધારામાં રાખી ગ્રામસભા બોલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે લોકશાહી પ્રક્રિયાની સ્પષ્ટ અવગણના ગણાય છે. ગ્રામ પંચાયત અધિનિયમ મુજબ ગ્રામસભાની તારીખ, સમય અને સ્થળ અંગે જાહેર નોટિસ આપવાની ફરજિયાત છે, જેથી ગ્રામજનો સક્રિય રીતે ભાગ લઈ શકે. પરંતુ અહીં નિયમોની અવગણના થતાં ગ્રામસભા યોજાઈ શકી નહીં અને અંતે તેને મોકૂફ રાખવાનો નિર્ણય લેવાયો. આ ઘટનાને લઈ ગામમાં અસંતોષ જોવા મળી રહ્યો છે અને ગ્રામજનો પંચાયતની કાર્યપદ્ધતિ સામે પ્રશ્ન ઉઠાવી રહ્યા છે. હવે પંચાયત દ્વારા ફરીથી નિયમ મુજબ ગ્રામસભા યોજવામાં આવશે કે કેમ તે અંગે સૌની નજર છે. હાડગુડ ગામમાં ગ્રામસભા નોટિસ વિના બોલાવવામાં આવવાના પ્રયાસને પગલે તેને મોકૂફ રાખવું પડ્યું. વોર્ડ નંબર ત્રણના સભ્ય મહેઝીન બી મહેઝબીન બાનુ રિયાઝ અલી સૈયદની રજૂઆત બાદ જાણવા મળ્યું કે ગ્રામજનોએ પૂર્વ જાણ ન આપવાથી લોકશાહી પ્રથા ભંગ થઈ, ગામમાં અસંતોષ ફેલાયો અને વધુમાં મેમ્બર દ્વારા નિયમો યુક્ત નવેસરથી ગ્રામસભા ભરવાની માંગણી કરવામાં આવી છે.